વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ થતાં શિવશક્તિ હોલ ખાતે હિન્દુ સંમેલન યોજાયું. વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ થતાં શિવશક્તિ હોલ ખાતે વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હિન્દુ સંમેલનમાં સાધુ સંતો તેમજ અતિથિ વિશેષ તરીકે સંજયભાઈ ઠાર, હેમંતભાઈ ગાંધી, મુકેશભાઈ સોલંકી અને મુખ્ય વક્તા તરીકે કિરીટભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા, જેમણે હિન્દુ સંમેલનને સંબોધ્યું હતું.
હિન્દુ જગે તો વિશ્વ જગેગા.
વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, 60 વર્ષ પૂર્ણ થયા છે, જેના સંદર્ભે અલગ અલગ ક્ષેત્રોમાં, અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં
વિનંતી કરું છું અને મારા પર્સનલી સંબંધોમાં પણ કહું છું, ક્યારેય બોલવું નહીં કે ફલાણી કોમના અમુક લોકો બહુ સારા છે. અજયભાઈ, સારાની વ્યાખ્યા એક જ છે સાહેબ, કે દીકરા દીકરીનો વ્યવહાર કરીએ એ સારાની વ્યાખ્યા. પ્રમાણિક હોવું એ તો આપણો જન્મસિદ્ધ હક છે, અધિકાર છે, આપણી ફરજમાં આવે. પણ દીકરી આપણે એના ઘરે આપી શકીએ તો સમજવાનું એ સારાની વ્યાખ્યા કહેવાય કે એની દીકરી સન્માનપૂર્વક આપણે એ માત્ર આપણા ધર્મોની અંદર એક ધર્મમાં આપણે આવવું પડશે.
ઉપસ્થિત પરમ પૂજ્ય પૂનમદાસજી મહારાજ, પરમ પૂજ્ય દેવેન્દ્રગીરીજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી લાલા બાપુ, આ વિસ્તારમાં જે ખુમારીથી રહી અને ખુમારીનેથી રહેવા માટે પ્રયત્નશીલ એવા હેમંતભાઈ ગાંધી, રામભાઈ, સંજયભાઈ ઠાર, અજયભાઈ શેઠ, અમારા માટે કોઈ પણ કાર્યક્રમ હોય તો આર્થિક જરૂરિયાત માટે જેને કઈ વ્યવસ્થા કરી છે એવા મુરબી શ્રી સતીશભાઈ રાવલ, ભાવનગર શહેરના પ્રથમ નાગરિક પૂર્વ શ્રી મનભા મોરી, મુકેશભાઈ સોલંકી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી પ્રાંતીય પદાધિકારી શ્રી મહેશભાઈ વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદના મારી સાથે કામ કરતા સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી શ્રી રસિકભાઈ કણઝરિયા, જિલ્લાના અધ્યક્ષ શ્રી ચંદ્રસિંહભાઈ, ઉપાધ્યક્ષ નરેશભાઈ, ડૉક્ટર ઉપેન્દ્રભાઈ, જિલ્લા મંત્રી અરવિંદભાઈ, દેવી પૂજક સમાજમાંથી પધારેલા ભાઈ શ્રી મનસુખભાઈ, ઉપસ્થિત વડીલો અને મારી માતૃશક્તિ.